ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં એક દાખલો ધોરણ નવ માટે ગણી લઈએ, જેમાં લખેલું છે ખૂણો A અને ખૂણો B કોટીકોણ છે. જો ખૂણો A બરાબર x વત્તા વીસ અને ખૂણો B બરાબર x ઓછા દસ હોય તો A અને A અને ખૂણો B શોધો. તો પહેલા આપણું જે સમીકરણમાં પહેલું આપ્યું છે એ ઉઠાવીને મૂકી દેવાનું. તો ખૂણો A અને ખૂણો B કેવા છે? તો કે કોટીકોણો છે. કોટીકોણ એટલે શું? જેમ પૂરક કોણનો સરવાળો એકસો એંસી અંશ થાય, જેમ રેખિક ખૂણાની જોડનો સરવાળો એકસો એંસી અંશ થાય, એવી જ રીતે A અને B નો કોટીકોણ કીધો તો એમનો સરવાળો નેવું થાય. તેથી આપણે લખી દેવાનું માપ ખૂણો A વત્તા માપ ખૂણો B બરાબર એકસો એંસી ની જગ્યાએ કેટલા લખવાના? નેવું લખવાના. ઠીક છે, નેવું અંશ થાય. હવે આપણને એવું કહી દીધું કે A ની જગ્યાએ શું કહી દીધું કે A બરાબર x વત્તા વીસ છે અને B બરાબર x ઓછા દસ. તો જ્યાં A દેખાય છે ત્યાં આપણે બેઠું શું મૂકવાનું? x વત્તા વીસ મૂકી દેવાનું, x વત્તા વીસ. અને જ્યાં B દેખાય છે ત્યાં લખવાનું x ઓછા દસ બરાબર નેવું ના નેવું. આટલે સુધી ઓકે. હવે યાદ રાખવાનું કે અહીંયા x છે અને અહીંયા x છે. સંખ્યા જોડે જેમ સંખ્યા જાય એમ ચલ જોડે ચલ જાય. એટલે ચલ એટલે શું? એબીસીડી ના આંકડાને ચલ કહેવાય. અહીંયા આગળ કશું ના, એક અહીંયા પણ આગળ કશું નથી, એટલે એક એક્સ વત્તા એક એક્સ એટલે કેટલા એક્સ થાય? તો કે બે એક્સ. એવું ને એવું આનું અને આનું કરવાનું. તો અહીંયા એક વત્તા છે ને એક ઓછા છે, એટલે બાદ બાકી. વીસ ઓછા દસ, વીસ માંથી દસ જાય તો દસ, અને મોટાનું માન થાય એટલે વીસ મોટા છે એટલે એની નિશાની. જો અહીંયા દસ મોટા હોત ને વીસ નાના હોત એટલે નિશાની અહીંયા માઇનસ હોત અને અહીંયા પ્લસ હોત, તો જે મોટા હોય એની નિશાની મૂકવાની. બરાબર ના બરાબર, નેવું ના નેવું. હવે શું કરવાનું? આ દસ છે એ પેલી બાજુ જાય તો માઇનસ થશે. બે એક્સ ના બે એક્સ બરાબર ના બરાબર, નેવું ના નેવું, પ્લસ છે પેલી બાજુ જાય તો માઇનસ થઈ. હવે આપણે વાત કરીએ તો અહીંયા પહોંચ્યા હતા કે જ્યાં ગાડી બે એક્સ બરાબર એંસી થયા, નેવું માંથી દસ બાદ કરે એંસી. હવે જ્યારે પણ આવું કંઈ આવે એટલે કે હવે વત્તા અથવા ઓછાની નિશાની ક્યાંય ના દેખાય અને કોઈ સંખ્યા એબીસીડી ના કોઈ આંકડા સાથે અડોઅડ હોય તો એ હંમેશા ગુણાકારનો સંબંધ ધરાવે છે અને ગુણાકારનું ઉલટું ભાગાકાર, એટલે એને નીચે લઈ જવાના, એટલે એનો મતલબ ભાગાકારમાં લઈ જવાના, આવું કહેવાય. હવે અહીંયા એંસી ને બે વડે ભાગીએ એટલે બે ચોક આઠ થાય અને ઝીરો ઉપર લાગી દે એટલે એટલે કે ચાલીસ દુ એંસી થાય એ રીતે. કોઈ વિદ્યાર્થીને ના આવડે તો બાજુમાં જઈને એંસી ભાગ્યા બે કરે, બે ચોક આઠ, શૂન્ય થયો, આ વધારાનો શૂન્ય ઉપર ચડાવે એટલે ચાલીસ થઈ ગયા. તો જવાબ આવ્યો આપણો એક્સ બરાબર ચાલીસ. હવે એ લોકોએ આપણને કીધું છે એ અને બી ખૂણો શોધવાનો છે. તો કે હવે પહેલા ખૂણો એ વાળું જે ઉપર હતું એ ઉઠાઈને આપણે લેવાનું. હવે ખૂણો એ બરાબર શું? તો એક્સ વત્તા વીસ.
અને ખૂણો બી બરાબર શું? તો ખૂણો બી બરાબર પણ ઉપર આપેલું છે એક્સ ઓછા દસ. તો એક્સ નો જગ્યાએ હવે આપણે શું મળી ગયું? ચાલીસ. તો એક્સ ની જગ્યાએ ચાલીસ મૂકવાના વત્તા વીસ મૂકવાના. એનો ચાલીસ વત્તા વીસ એટલે સાહીઠ જવાબ આવે. ખૂણો એ બરાબર સાહીઠ આવી ગયો. અને હવે બી ની જગ્યાએ, એક્સ ની જગ્યાએ ફરીથી આપણે શું મૂકવાના? ચાલીસ જ મૂકવાના. તો ચાલીસ માઇનસ દસ, ચાલીસ માંથી દસ જાય તો ત્રીસ છે. એનો મતલબ ખૂણો બી બરાબર ત્રીસ આવી ગયા, જે આપણો જવાબ છે. તો એકવાર ફટાફટ આપણને અહીં આપ્યું હતું એ અને બી કાટકોણો છે, કાટકોણની જોડ છે. ખૂણો એ બરાબર આપી દીધું, ખૂણો બી બરાબર આપી દીધું. એ બી શોધવાના કીધા. એટલે આપણે શું કર્યું? પહેલા ઉપરની લાઈન લીધી, ખૂણો એ વત્તા અને ખૂણો બી કોટીકોણ છે. કોટીકોણ એટલે નેવું અંશ, એનો સરવાળો થાય એ વત્તા બી નેવું. એની જગ્યાએ એની કિંમત કઈ હતી? એક્સ વત્તા વીસ મૂકી. બી ની જગ્યાએ બી ની કિંમત એક્સ ઓછા દસ મૂકી, નેવું કર્યા. એક્સ એક્સ નો સરવાળો કર્યો એટલે બે એક્સ થયા અને વીસ માંથી દસ જાય તો દસ વધ્યા, નેવું ના નેવું થઈ ગયા. હવે આ દસ છે પેલી બાદ કરી દેવાના એટલે માઇનસ થઈ જાય અને બે એક્સ ત્યાં ત્યાં પડી રહ્યા. બે એક્સ તેના ત્યાં, નેવું માંથી દસ જાય તો એસી થયા. હવે બે નીચે ગયા એટલે એસી ને બે ચાલીસ થઈ ગયા, તો ચાલીસ આવ્યા. હવે વાત આગળ કરતા જઈએ તો એ ચાલીસ ને ફરીથી આપણા જે બે હતા એ અને બી એ નીચે મૂકી દીધા. એ બરાબર એક્સ વત્તા વીસ, બી બરાબર એક્સ ઓછા દસ. જ્યાં એ એક્સ ની કિંમત ચાલીસ આવી, જ્યાં એક્સ એક્સ છે ત્યાં બંને જગ્યાએ ચાલીસ ચાલીસ મૂકી દીધું. હવે ચાલીસ વત્તા વીસ એટલે સાહીઠ થાય, ચાલીસ ઓછા દસ એટલે ત્રીસ થાય. આ આપેલો આપણો જવાબ છે. Thank you.